કરી શકે. નજીક રહેનારો ક્યારેક ક્યારેક ઓળખતો નથી. ભગવાનને ઓળખવા માટે અંતર્મુખ થવાની જરૂર છે બાપ. અને એટલે ક્યારેક ક્યારેક તમે જોજો, ભગવાનને જે ઓળખે એ તો કોઈ વિદુર જેવા સંત હોય એ જ ઓળખે. બાકી નજીક રહેનારો દુર્યોધન એના મામાનો ફઈનો દીકરો ગણી ગણી અને ભગવાનને ગાળો દે છે, ભગવાનની વાત માનતો નથી. નહીં તો રોજ સાથે રહેવા વાળા કૌરવો અને પાંડવો, રોજ સાથે રહેવા વાળા. એમ કહેવાય કે કૌરવો અને પાંડવોનું યુદ્ધ થયું, પાંડવો પાસેથી કૌરવોએ બધું કપટથી જીતી લીધું, બધું જીતી લીધું. કપટ કરી કરી અને અનીતિ કરી અને કૌરવોએ બધું લઈ લીધું. અને બાપ પાંડવો પાસે કઈ ન રાખ્યું. પાંડવો પાસે મારો નાથ શ્રી હરિ હતો, ભગવાન હતો, અને જેની સાથે ભગવાન હોય એની હંમેશા જીત જ થાય છે, એની હંમેશા જીત જ થાય. અને એટલે પાંડવો માટે કરી અને ભગવાન કૌરવોની પાસે સમાધાન કરવા આવે છે. પાંડવોને કહ્યું કે યુધિષ્ઠિર, હે અર્જુન, હા પ્રભુ, તમારા માટે હું સમાધાન કરવા જાઉં અને કદાચ એક બે ગામડા મળે તો તમને તો માન્ય છે ને? બોલે પ્રભુ તમે જે કરો એ અમને માન્ય છે. ભગવાન જે કરે એ મમ હિતનો, એ નિશ્ચય બદલાય નહીં. પ્રભુ જે કરે એ સત્ય હોય. અને પાંડવો પ્રભુના આશ્રયમાં જીવે, ભગવાન જે કરશે એ મમ હિતનો. અને પાંડવો ભગવાન ઉપર છોડે છે, એટલે પાંડવોનું કાર્ય કરવા માટે આજ ભગવાન હસ્તિનાપુર કૌરવોની પાસે આવે છે. દુર્યોધનને ખબર પડી કે મારો મામાનો દીકરો વાસુદેવ આવે છે અને પાંડવોના સમાધાન માટે આવે છે, એટલે એણે મીટિંગ બોલાવી. અને મીટિંગ બોલાવી અને મામા શકુનીને બધાને પૂછ્યું, ભાઈ આપણે શું કરવું? એમાં દુર્યોધન, શકુની, એમાં ભગવાનના ભક્ત વિદુર પણ ત્યાં મંત્રી તરીકે બેઠા છે. હસ્તિનાપુરના મંત્રી વિદુર છે. એટલે દુર્યોધને કહ્યું કે મામાનો દીકરો વાસુદેવ આવે છે, સમાધાન માટે આવે તો શું કરવું? એટલે વિદુરે નીતિના વાક્યો કહ્યા કે ભાઈ, ગમે એમ તો આપણે એક બાપનો પરિવાર છીએ અને મહારાજ પાંડુના અવસાન પછી ખરેખર આ ગાદીને લાયક તો પાંડવો છે, પણ હે કૌરવો, તમે અનીતિથી તમે ખોટું કરી અને પાંડવોને હરાવ્યા છે અને તમે પાંડવોનું બધું પડાવી લીધું છે. માટે ખાલી બે ચાર ગામડા જો આપો ને, અડધો ભાગ ના આપો તો વાંધો નહીં, પણ તમે જો બે ચાર ગામડા આપો ને તોય એમનું કલ્યાણ થઈ જાય. અને એ સમયે દુર્યોધન વિદુરને કહે છે કે અહીંથી તમે નીકળી જાઓ, તમારા જીવાની અમારે અહીંયા જરૂર નથી, ખાવ છો અમારું અને ભલું ઈચ્છો છો પાંડવોનું, નીકળી જાઓ. મહારાજ વિદુર નીકળી ગયા. પણ બન્યું એવું કે વિદુરજીએ પોતાના શસ્ત્રો કૌરવોના દરવાજા આગળ મૂકી દીધા. વિદુરે એમ બતાવ્યું કે હે કૌરવો, તમે મને કાઢી મૂકો છો, હે દુર્યોધન, તું મને કાઢી મૂકે છે, એટલે એમ ન માનતો કે હું શસ્ત્રો લઈ અને પાંડવોના પક્ષે હું સામે લડીશ. એ સમયે પાટલી બલવાનો રિવાજ ન હતો, આ તો હમણાં બધું ચાલુ થયું છે. જે પક્ષમાં માણસ હોય ને એ ધર્મ અને અધર્મ એ જે પક્ષમાં હોય એ પક્ષમાં લોકો રહેતા. અને ભગવાન કૃષ્ણ દ્વારિકાનો નાથ આજે સમાધાન માટે આવે છે, વાતની ખબર પડી એટલે દુર્યોધને આખું હસ્તિનાપુરને શણગાર્યું છે. હસ્તિનાપુરના ધજા, પતાકાઓ, ફૂલ, હાર અને આ બધું શણગારેલું જોઈ અને વિદુરના પત્ની સુલભા દેવી વિદુરને પૂછે છે કે આ બધું શું છે? આ હસ્તિનાપુરને શણગારે છે, કોઈ મોટો મહાપુરુષ કોઈ આવવાના છે? વિદુરે કહ્યું, દેવી, મારો નાથ દ્વારિકાનો નાથ ભગવાન અહીંયા આવવાનો છે. હા હા, ભગવાન? બોલે હા. એટલે વિદુરની પત્ની કહે છે સુલભાદેવી વિદુરને કે દ્વારિકાનો નાથ આપણે ત્યાં આવે તો કેવી મજા આવે. અરે ગાંડી, હવે એ તો રાજા કહેવાય અને એમાંય દ્વારિકાનો નાથ છપ્પન ભોગ જમવા વાળો, આપણે ત્યાં તો હજી જમવાના ફાંફા છે, સૂકો રોટલો અને છાશ આપણો જમવાનો ખોરાક છે. આ કનૈયાને થોડું ભાવે.
અને ભગવાન હસ્તિનાપુરની અંદર જ્યાં પ્રવેશ કર્યો ત્યાં તો દીકરીઓને ઉપર માથા ઉપર કળશ છે અને બધી દીકરીઓ વાસુદેવ જ્યાં આવે ને ત્યાં તો આમ શણગારવા માટે, એમનું સ્વાગત માટે આમ બધા ગયા. અને વિદુર અને સુલભા દેવી આજ ભગવાનના દર્શન માટે લાલાયિત છે અને રાહ જુએ છે. હે એ જુઓ મંગળ.